વલસાડ રક્તદાન કેન્દ્ર ખાતે યુનિવર્સલ એન્ટેનેટલ અને નવજાત સ્ક્રીનિંગ પ્રોજેક્ટ અને વિવિધ અલ્ટ્રા મોડર્ન સાધનોનું ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કર્યું લોકાર્પણ.
નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડના સીએસઆર ફંડ હેઠળ વલસાડ રક્તદાન કેન્દ્રને રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડના અનુદાન દ્વારા યુનિવર્સલ એન્ટેનેટલ અને નવજાત સ્ક્રીનિંગ પ્રોજેક્ટ તથા વિવિધ અલ્ટ્રા મોડર્ન સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંત્રીએ વલસાડ રક્તદાન કેન્દ્રની કામગીરીને બિરદાવતા કહ્યું હતું, દરેક કાર્યમાં સૌ લોકોના સહકારની જરૂર રહે છે. જેટકોનો આ સહયોગ અનેક લોકોને લાભદાયી થશે. રક્તદાન કેન્દ્રને મળેલા દરેક મેડિકલ સાધનોનો સારો ઉપયોગ થવો જોઈએ. સાધનોનું મેન્ટેનન્સ સારી રીતે થવું જોઈએ, તેથી જ તેની દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને લાભ મળી શકશે. લોકાર્પણ પ્રસંગે વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોતે અને ડોક્ટર યઝદી ઇટાલિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યા હતા. જેટકોના મેનેજિંગ ડાયરેક્ટર ઉપેન્દ્ર પાંડેએ સ્વાગત પ્રવચન કર્યું હતું. વિવિધ મેડિકલ ઓફિસરોને સિકલ સેલ એનેમિયા દર્દી સંશોધન કેન્દ્ર શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ડોક્ટર વક્તાઓએ સગર્ભા અને ન્યૂબોર્ન સ્ક્રીનિંગ કાર્યક્રમના ફાયદાઓ સમજાવ્યા હતા. કાર્યક્રમમાં વલસાડ પ્રાંત અધિકારી વિમલ પટેલ, વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, જેટકોના અધિકારી કર્મચારીઓ, વલસાડ રક્તદાન કેન્દ્રના સંચાલકો તથા તબીબી ગણો ઉપસ્થિત રહ્યા હતા.